હોસ્પિટલની વાત આવે એટલે યાદ આવ્યું કે એ સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં હોય જ નહીં. આ વાત ઉપર તમને ભરોસો ન હોત, કાલે હોસ્પિટલ અખતરો કરજો. કોઈ પુરુષ બીમાર હોય છે તો એનો એનો ખાટલો રેઢો આ બેનો નહીં મૂકે, પતિને રેઢો ન મૂકે સાહેબ. એ બાવડું પકડીને બેઠી હોય. અરે એવી અમુક પરિસ્થિતિ જોઈ છે, ખોળામાં માથું લઈને બેઠી હોય કે હું બેઠી છું, જમના બાપની તાકાત નથી કે મારે બેહતા અહીંયા એમ કહેવાય કે એનો જીવ લઈએ કે. અને દાખલા છે, ઇતિહાસ છે. સાવિત્રી લઈને આવી પાછી. આ ઘટના ઘટે આ દેશમાં, એમાં કાંઈ બહુ ચમત્કારમાં જવાની જરૂર નથી. બેનું જ હોય તો જ આ માવું વડલા હજી પૂંજતી હોય. પણ કોઈ પુરુષ એની પત્નીનો જીવ પાછો લાવ્યો એવો એ કે લુખો નથી. બોલો, બનશે નહીં, કારણ કે પરિવર્તનને માનનારો માણસ છે. જે થયું તે ઈશ્વર ઈચ્છા. વાહ વાહ લુકેશ, તમારી ભેગો છો, પણ સત્ય તો સ્વીકારવું પડે. જેમ પારેટી ભેંના દૂધની માથે તરનો પોળો જામી જાય, આ વાત જેણે પારેટી ભેં જોઈ હોય એને જ ખબર પડે. અમૂલના બુકડા ભર્યા હોય એમાં આ હળ ન હુજે, પણ પારેટી ભેંના દૂધના માથે તરનો પોળો જે જામી જાય એવો કાર્યક્રમ જામ્યો છે. થોડુંક વોલ્યુમ આપજો. માઇક માઇક વાળા બહુ આઘા, કારણ કે અહીંયા મુંબઈમાં ટેવ હારી ને વ્યસનથી આઘા હારા, કારણ કે મુંબઈમાં બહુ વ્યસન નહીં કોઈને. હા, માણસ ફ્રી બહુ. હા, હમણાં એક ભાઈ મને પૂછ્યું, મને કે તમે બધે જઈ આવ્યા? મેં કીધું હા. મને કે ત્યાંના દાંપત્ય જીવનમાં ભારતના દાંપત્ય જીવનમાં ફેર શું? મેં કીધું ઘીમાન ઘાસલેટમાં ફેર હોય એટલો ફેર છે. લે ભાઈ, હવે ઘડીક હવાણ કરીએ આપણે. કરવી ને હવાણ? હા, તમારે જ કરવી જ હોય ને. મેં કીધું બહુ ફેર છે. મને કે કઈ રીતે? મેં ગાંડા ભાઈ, અહીંયા જો સંબંધ થાય, અહીંયા જાત જોવાય છે, જુવાર નથી જોવાતી. જોઈને હોર અહીંયા જાત લાજાળા લોપેની પછી પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં. મેં કીધું અહીંયા પેલા સંબંધ થાય, સંબંધ થાય પછી જેમ જેમ તહેવાર આવે એ પ્રમાણે દીકરીને કપડા મોકલે, ઘરેણા મોકલે. ગામડાની હાદી ભાષામાં હાલડા કે. જેમ દીકરીની ઉંમર થતી જાય એમ ઘરેણા પાછા પાછા આવે કે ભાઈ હવે આ ઝાંઝરી નથી થતી, આ બુટી નથી થતી, બીજી મોકલો. જો કે હવે આવું નથી, અત્યારે તો ઓળખે પેલા સંબંધ થઈ જ જાવો જોવે, નકર પૂરા ઓળખી લઈ તા તો પડ ખુલે.
હા, હવે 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 શું કરે છે? આમ જો જેવો સંબંધ થઈ જાય ને ભાઈ, એટલે હવે ઘરેણા બરેણા એવું કાંઈ નહીં. છોકરી છોકરા મારા દીકરા હામ હામાં મોબાઈલ લઈ લે. આપણને એમ થાય કે ભાઈ વાળું કરીને હુઈ ગયો હશે, હુઈ ન ગયો હોય, ગોદડા હોપટ મેસેજ જતા હોય. ઓહો હો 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 હો. અને પાછા એવા મેસેજ બધા શરૂઆતના તો એવા જ બધું હોય ને. શરૂઆત તો એમાંય લગ્ન થઈ જાય એનો એક વરહ, આ હા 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 હા, એને આકાશ પાતાળ કાંઈ નડે જ નહીં. બોલો હા, એક વર્ષ તો એવું ફેર્યા કરે, આગળ ઈ આલ્યો જતો એના સોપાટી ઉપર જોયો કારે પાછળ ઈ આલ્યા આવતા ઘુમક ઘુમક ઘુમક, જો જે ગાંડી ખાડો છે તારી માને બધું દેખાય, ઢીલો હું પડે હાવ એમ. રણજીતભાઈ છે કે એવું લાગે? એલા તાળીઓથી વધાવો. એ આ આ આ આ આ બટુકશી બાપુના દીકરા, જેણે બાપા સાથે કેટલા સંબંધો, બટુકસિંહજી સમારડી, આ રણજીતભાઈ બેઠા, તાળીઓથી અમને વધાવો. હા, આ બધું મેં તમને કીધું એમ સાલ ઓઢાડીને જો કે સન્માન લે જ નહીં પણ લેવું જ પડશે. તાળીઓથી વધાવો. અને આ ગરાસિયાએ આ દરબારે સાહેબ ભાવનગરમાં બજરંગદાસ બાપા આરોગ્ય ધામ જે બનાવ્યું છે, હું સાતી ઠોકીને કહું, કોઈને દાખલ થવાનું નથી કહેતો, ભગવાનનો કોઈને દાખલ કરે, પણ હકીકત કહું કે મુંબઈની ટોપમાં ટોપ જે હોસ્પિટલ છે એનું પાણી શું ન આવે, અને ગરીબ માણસો જાય હો ન્યા સાહેબ, ન્યા કોઈ કઈ અંબાણી બંબાણી પરિવાર ન જાય સાહેબ, શેલો ગામડાનો વાડીમાં રહેનારો માણસ સાહેબ ઈ હોસ્પિટલમાં જાય છે. એવડી હોસ્પિટલ એને ગરીબોની સેવા માટે, એને ખૂબ ખૂબ તાળીઓથી વધાવો, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, અને પાછું આપણે કોકનો એવું ફોન કરીએ કે રણજીતભાઈ ત્યાં ખરેખર એને ફલાણ દાખલ કર્યા છે, એટલે અગાઉ સમજી જાય કે ટૂંકમાં લેવાનું નથી ને ત્યાં કાંઈ. આ હામેલ કે તો જ ફોન કર્યો હોય ને ભાઈ, અમે નહીં અમે આંગળી સીંધી બીજું શું કરીએ? હે, મૂળ વાત એમાં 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 તમને કહું, ભલે આપણે આપણે બધા ભાઈઓ જ છીએ, આપણે આપણે બધા ભાઈઓ જ છીએ, કાંઈ આપણે કાંઈ પણ હાસું કેવું પડે હો ભાઈ.
ગીતામાં ભગવાન કૃષ્ણએ સાત લક્ષણ અરવિંદભાઈ બતાવ્યા છે કે સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી દયા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી કરુણા પુરુષમાં ન હોય, કરુણાની તો મૂર્તિ જ, અને સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય. માં તત્વ જ એવું છે, મારે પણ બીજાને મારવા ન દે ઈ માં, કારણ કે જપતે માં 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 છે. હા, પણ આનંદ જ અહીંયા આવ્યા કરે છે. એનું કારણ કારણ કે બેનર લાગે ને પોસ્ટર જે લાગે છે ને, એમાં એક બજરંગદાસ બાવલિયાનો ઓરિજિનલ ફોટો લાગે છે. અને અહીંયા મને એને બેઠા છે યોગેશભાઈ, એને વારાઘડીએ એને બોલવું એને સારું ન લાગે. એને એને પોતાના વક્તવ્યમાં પહેલા કહી દીધું કે ભાઈ અહીંયા મોજથી કાર્યક્રમમાં અહીંયા કોઈ પૈસા માટે નથી, પૈસાની જ્યારે જરૂર હશે ત્યારે કહેશું. આ કેવલ હું નિજાનંદ માટે, એટલે હું જાહેર જનતાને કોઈ ભલામણ નથી કરતો, પણ એટલું સો ટકા કહું, ઓધવ જ્યારે ગોકુળમાં આવે છે અને ગોકુળની એક દિવાલ ઉપર ભગવાન કૃષ્ણનું જ્યારે સુંદર ચિત્ર જોયું, આબે હુબ કાનુડો, વાકડિયા વાળ, ગુલાબી ગાલ, અને હમણાં દોડીને જાણે આમ કહેવાય ખોળામાં વહી આવશે એવું આબે હુબ કૃષ્ણનું ચિત્ર દોરેલું. પણ ક્ષતિ એટલી રહી ગયેલી કે એમાં પગ નહોતા દોર્યા. અને વ્રજની કોઈ માયોને ઓધવ કહે છે કે આ ચિત્ર કોણે બનાવ્યું છે? કે અમારી રાધિકાએ બનાવ્યું છે. અહીંયા મહાનુભાવો બધા બેઠા છે. ઘણીવાર બિહારીભાઈ, બિજાજભાઈ, ઘણીવાર વાત થતી હોય કે રાધા છે એ કલ્પિત પાત્ર છે, આખા ભાગવતની અંદર ક્યાંય રાધાનું નામ છે જ નહીં, સો ટકા નથી. પણ ભાગવતની અંદર રાધાનું પાત્ર નામ નથી એનો અર્થ રાધા નથી એમ કેમ કેવું? કારણ કે ભાગવત ગ્રંથ છે એ કૃષ્ણના જીવન ચરિત્રનો પૂર્ણ ગ્રંથ નથી. એ પરીક્ષિત રાજાએ જે પ્રશ્નો કર્યા સાત દિવસ અને સુખદેવે જે જવાબ આપ્યા એ બેયનો જે વાર્તાલાપ છે એ શ્રીમદ ભાગવત છે. અર્જુન પ્રશ્ન કરે, ભગવાન નારાયણ જવાબ આપે, એ મહાભારતનું કાળજું એ ગીતા છે. તો આમાં કદાચ પરીક્ષિત રાજાએ રાધા વિશે નહીં પૂછ્યું હોય. અને ત્રીજી વાત કે પરીક્ષિતના ગુરુ રાધા છે, સોરી સુખદેવના ગુરુ રાધા છે, અને એ ગુરુનું નામ લે એટલે એને સમાધિ લાગી જતી હતી. અને અહીંયા પરીક્ષિત માટે સાત દિવસ છે, જો ગુરુનું નામ લેવાય જાય ને કદાચ જો ભૂલથી સમાધિ લાગી જાય તો પરીક્ષિતનું શું? એટલે જાણી જોઈને એમ કહેવાય કે સુખદેવે એક પણ જગ્યાએ રાધાને યાદ નથી કર્યા. સહેજ ગોપી ગીતમાં ક્ષણિક પાટ દઈને બારો આવ્યો ત્યારે એવું લાગે છે કદાચ માથું પસાડીને નીકળી ગયો છે કે અરે આગળ નામ લેવાય જાત, આગળ ગુરુને યાદ કરાઈ જાત. ગીતા એ એક એક મહાભારતનું જેમ કાળજું છે એમ ભાગવત એ કૃષ્ણ પરમાત્માનું વાંગ્મય સ્વરૂપ છે. એટલે કોઈને પૂછ્યું કે આ આ કોણે ચિત્ર બનાવ્યું? કે અમારી રાધિકાએ બનાવ્યું છે. ઓ, બોલાવો ને રાધિકાને. રાધાજી આવે છે ને કહે છે કે ઉદ્ધવ, કે આમાં ખામી છે? કે ના, ખામી તો નથી, પણ રાધા આના પગ કેમ ન દોર્યા તે? આંખ માલી દાડ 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 આહું મળ્યા જવા. ઉદ્ધવ, હું એના પગ કેમ દોરું બાપ? કેમ કે એકને પગ હતા અને મથુરા વયો ગયો. આજ આ ચિત્રના પગ દોરું ને કાલી ચિત્ર વયું જાય તો મારે વાતું કોની હારે કરવી, એટલે મેં આના પગ નથી દોર્યા. આપણી પહેલી વયો ન જાય. સાહેબ, દર વર્ષે આવો આનંદ કરાવનારો યોગેશભાઈ એ આપણો લોકપ્રિયતામાં આગળ વધવો જોવે, એ આપણી વચ્ચેથી આપણા નામથી વયો ન જાય.